હેલો ફ્રેન્ડ, હવાર હવારમાં વાગી ગયા 8:45. થોડું ઘણું અડધું જોઈ લો સફરજન તાત તો બાલ્કનીમાં આવી ગયા. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. આજના મિની બ્લોગમાં આપણું સ્વાગત છે. થોડી ઘણી આમથી આમ ડોકી કરી તો સરપ્રાઈઝ મિયા 55 આવી ગયા ઇકો લઈને. પછી અંદરમાં ખચકાઈ ગયા ને નીકળી ગયા પોરબંદર બાજુ. ત્રણ પટ્ટીવાળા રોડ ઉપર ચડાવી દીધું. થોડું ઘણું સરપ્રાઈઝ મિયા ગીત વગાડો, એમને મજા આવતી નથી. ત્રણ પાટિયા ચાર પાટિયા આવી ગયું. લ્યો, બૈડા ડુંગરનો નજારો જોયો. મહિલા ડુંગરનો નજારો ફૂલ ફૂલ મોજ કરતા કરતા જોતા હતા ને તાતો રાણાવાવનું આવી ગયું હાઈવે. રાણાવાવ હાઈવે ચડ્યા તારો માન માન મોજ કરી જતો. આવા નવો ખર્ચા ઉભા રહે. લે કરો ચાંદલો, માન માન નીકળ્યા સાંડલો કરીને.
<laughs> No, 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 no.
Porbandar વાળા હાઈવે ઉપર ચડાવી દીધું ને આવી ગયું પોરબંદર. તારો જ્યાં ત્યાં સ્ટોપ કરીને સીધા જ આવી ગયા શ્રી ચામુંડા હોટલ. એને લાઈ ભાઈ લાવ્યો, ભૂખ લાગી. ગાંઠિયા 1800 કિલો ગાંઠિયા મંગાવી હતા ને ભાઈ ફાઇનલી આપણે ગાંઠિયા આપી દીધા. એક આડો હરામેલો ગાંઠિયા ઉપાડ્યો ને હવે તમે થોડું ઘણું જોઈ લ્યો. અબડ હબડ અબડ હબડ જમાવટ કરી. તાજ તો મુસ્તકીનભાઈ આપણી વાત જોઈને ઊભા હતા ને બેસી ગયા ગાડીમાં ને સડી બેઠા અમે ગાડી ઉપર ને જોઈ લ્યો, થોડા ઘણી એન્ટ્રી ની લઈ જાય છે આપણે એની દુકાન સાઈડ. ફાઇનલી એની દુકાને પુગાડી દીધા. મુસ્તકીનભાઈ, મુસ્તકીનભાઈ, વેલી બેલી ખોલતા જાય ને કે લોનું લીધેલા કારખાને વેચાઈ ગયા છે. બેહાડી દીધું આપણે એની ખુરશી ઉપર, થોડી બોરી પટ્ટી પટ્ટી મારીને ફુવારા બુવારા મારવાનું ચાલુ કરી દીધું ને તાત તો માથું બાથું માલિશ બાલિશ ને ઘહી નાખ્યું. બસ કરો, દુખે છે માથું ને તાત તો બાયુના સિપટા ચડાવી દીધા માથામાં. બાયુના માથામાં સિપટા ચડાવીને તાતો ઉપાડ્યું ઘર મશીન. ઘર મશીનથી કોતરવાનું કામ કરી દીધું ચાલુ. કાંટા જેવો દાંતિયો લઈને માથામાં આપણે વાર ઓરાવાનું ચાલુ કરી દીધું ને તાત તો ઉપાડ્યું આપણે આટલું દુબઈથી હોનાનું મશીન. હોનાનું મશીન આપણા માથામાં મારવા માંડ્યા, હારા પેટ કટિંગ કરી નાખ્યા ને અડધે રસ્તે વારને ઊભા રાખી દીધા ને તાતો લઈ આવ્યા આપણા હાટું સોળા ને બરાબર બરાબર મેં પીવા માંડ્યા ને આલોક મુસ્તાકીનભાઈ, મોડું થાય, કામ ચાલુ કરો. એક મિનિટમાં હું તમને કંઈ બતાવી નથી એટલે તમે લાઈક કરી નાખો ને ફોલો કરી નાખો. ટુ બી કન્ટિન્યુ, મળીએ કાલના બીજા મિની બ્લોકમાં.